નમસ્કાર શિક્ષક મિત્રો તો સરસ મજાના એવા સમાચાર શિક્ષણ મંત્રી દ્વારા હમણાં જ કરાય છે મહત્વની જાહેરાત શિક્ષકો માટે નિયમો બાદ નિયમો ત્યારબાદ ફરી એકવાર નવો નિયમ જાહેર કરી દીધો છે શું આવ્યું છે નિયમ અને કઈ રીતનું રહેશે શિક્ષણ મંત્રી શું જાહેરાત કરી ચૂક્યા છે શું છે મહત્વની અપડેટ તમામ માહિતી આજના વિડીયોમાં જોઈ લેશો તે પહેલા ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરો બાજુમાં બે લાયક રેગ્યુલર શિક્ષક ભરતી અથવા તો શિક્ષણને લગતી માહિતી અથવા તો એચ મેટની પરીક્ષાથી અથવા તો એની ભરતીથી થી માહિતીગાર રહેવા માંગતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન ઉપર ઓલ કરે ક્લિક કરજો જેથી કરી તમને તમામ પ્રકારની માહિતી સૌ પ્રથમ મળતી રહે બાકી તમે અન્ય માહિતી માટે તમારી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો ટેલિગ્રામ નો છે ટેલગ્રામ ત્રણ જેને લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે તો વાત કરીએ છીએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર ભૂપેન્દ્ર બીજેપી એટલે કે ભૂપેન્દ્ર સાહેબને જણાવી સાહેબના માર્ગદર્શન હેઠળ શિક્ષક મિત્રો માટે વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય રાજ્યની પ્રાથમિક શાળાઓમાં મુખ્ય શિક્ષક એટલે કે એચ ટાટ સવર્ગના બદલી નિયમોના સુધારા ઠરાવ બહાર આજે તારીખ અઠયાવીસ ત્રણ બે હજાર પચીસના પાડવામાં આવેલ છે અને ટૂંક સમયમાં જિલ્લા ફેરબદલી કેમ્પ કરવામાં આવશે